નમસ્કાર મિત્રો, આપણા બ્રેન વિશે કેટલીક એવી વાતો છે જે સાંભળીને તમને આશ્ચર્ય થશે. આપણા બ્રેનની સ્ટોરેજ લિમિટ હજુ સુધી કોઈ સાયન્ટિસ્ટ મેઝર કરી શક્યો નથી. સાયન્ટિસ્ટ કહે છે બ્રેન પાસે લગભગ એક મિલિયન ગીગાબાઇટ જેટલી સ્ટોરેજ કેપેસિટી છે, એટલે તમે આખી જિંદગી શીખતા રહો તો પણ કદી પૂરી થાય નહીં. બ્રેન આપણા શરીરમાં માત્ર બે ટકા જ વેઇટ જેટલો છે, પણ એ આપણા આખા શરીરની એનર્જી લગભગ વીસ ટકા ઉપયોગ કરે છે, એટલે જ કોન્સન્ટ્રેશન કરતાં થાક લાગી જાય છે. જ્યારે તમે કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરો છો અથવા નવું શીખો છો ત્યારે બ્રેન નવા ન્યુરલ કનેક્શન બનાવે છે, એટલે કે તમારું બ્રેન લિટરલી રોજ શેપ બદલતું રહે છે. મ્યુઝિક સાંભળવાથી બ્રેનમાં ડોપામાઇન રિલીઝ થાય છે અને એ જ હોર્મોન્સ આપણને ખુશી આપે છે, એટલે જ મ્યુઝિક સ્ટ્રેસ ઘટાડે છે અને મેમરીને પણ વધારવામાં મદદ કરે છે. તમારું બ્રેન એટલું પાવરફુલ છે કે જો તમે વિઝ્યુલાઇઝેશન કરો, જેને રિયલ એક્સપિરિયન્સ માનીને એની પ્રિપેરેશન શરૂ કરી દે છે. આ છે વિઝ્યુલાઇઝેશનનો પાવર. સરપ્રાઇઝિંગ થિંકિંગ એ છે કે બ્રેન પોતાને પણ ચીટ કરી શકે છે. જેમ કે જો તમે વાર વાર નેગેટિવ વિચારો છો તો બ્રેન એને રિયાલિટી માનીને બોડીમાં સ્ટ્રેસ હોર્મોન્સ રિલીઝ કરે છે, એટલે કે પોઝિટિવ થિંકિંગ લિટરલી તમારી હેલ્થને બદલી શકે છે. તો મિત્રો, આ હતા બ્રેનના અમુક હાઇડન સિક્રેટ. જો તમને આવા ફેક્ટ ગમે તો કોમેન્ટમાં લખજો સરપ્રાઇઝિંગ, અને તમને તમને કયું ફેક્ટ સૌથી વધારે સરપ્રાઇઝ લાગ્યું એ જરૂરથી જણાવજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર, ફરી મળીશું બીજા વિડીયોમાં.